નમસ્કાર, ન્યૂઝ એટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. સૌપ્રથમ વાત કરીશું crane દુર્ઘટનાની. બુલેટ ટ્રેનની કામગીરી દરમિયાન દુર્ઘટના ઘટી છે. અમદાવાદના રોપડા પાસે આ દુર્ઘટના ઘટી. બુલેટ ટ્રેનની કામગીરી દરમિયાન crane તૂટી પડી. દુર્ઘટનામાં બે લોકોને ઈજા પહોંચી છે. તો અમદાવાદ બુલેટ ટ્રેનના નિર્માણ કાર્ય દરમિયાન આ દુર્ઘટના ઘટી હતી. બે પિલર વચ્ચેના સ્લેબને જોડતી crane અચાનક તૂટી પડી. અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો. વટવા અમદાવાદ વચ્ચેની ડાઉન લાઇન પરની ટ્રેન સેવાઓને અસર થઈ. આંશિક રીતે અને સંપૂર્ણ રીતે રદ કરેલી ટ્રેનનું લિસ્ટ પણ જાહેર કરવામાં આવ્યું. તો આજે મુંબઈ વડોદરા તરફ અને અન્ય ટ્રેનને મોટી અસર થઈ રહી છે. તો બુલેટ ટ્રેનની કામગીરી દરમિયાન આ દુર્ઘટના ઘટી હતી અને આપ જોઈ શકો છો જો કે મોટી જાનહાનિ ટળી છે, પરંતુ ટ્રેનને જરૂર અહીં અસર પહોંચી રહી છે. ટ્રેન વ્યવહારને અસર પહોંચી છે. બુલેટ ટ્રેનની કામગીરી દરમિયાન આ દુર્ઘટના સર્જાઈ. તો મુંબઈ વડોદરા તરફ જે પણ ટ્રેન જઈ રહી છે તેને અસર પહોંચી છે.
भर तो समय लगेगा इसको पूरा फुल डे।
दिन भर दिन भर समय लगेगा। अच्छा, तो वो crane है वो कैसे निकालेंगे? टेक्निकली मुझे समझाइए ना कि किस तरीके से हम लोग क्या प्लानिंग कर रहे हैं अभी।
ये अभी तो आरक्षण हो रहा है मैडम। आरक्षण होने के बाद में इसके बाद हम सीलिंग लगाएगा। सीलिंग लगाने के बाद उसमें हुक जो है ना, हुक फंसाने के बाद में इसको उठाया जाएगा। उठा करके या तो उस साइड के नहीं तो ये साइड करेगा।
अच्छा, रेल का कुछ हिस्सा वो भी प्रभावित हुआ है?
हाँ हाँ हुआ है हुआ।
अच्छा, आ, कितने लोग इजाग्रस्त हुए इसमें?
कुछ नहीं, आदमी तो कुछ ऐसा कुछ नहीं हुआ है।
हाँ, रात को दो लोग इजाग्रस्त होने की बात चल रही है।
हाँ नहीं नहीं वैसा बात नहीं है। थोड़ा बहुत देखिए, थोड़ा बहुत किसी को भी चोट लग सकता है, लेकिन उतना कुछ खास नहीं।
सामान्य ईजा तो थोड़ी हुई होगी।
हाँ, अपना सामान थोड़ा टूटा हुआ है, बर्बाद हुआ है, लेकिन ऐसा चोट कुछ नहीं लगा।
अच्छा, थोड़ी सी ईजा हुई है दो लोगों को, ऐसी कुछ बात निकल के सामने आए નહીં ના?
नहीं, ये तो कुछ।
Ahmedabad Mumbai bullet train નિર્માણ કાર્ય દરમિયાન જે કામગીરી થઈ રહી હતી તેમાં વટવામાં આ નિર્માણ કાર્ય દરમિયાન દુર્ઘટના સર્જાઈ છે. આ દુર્ઘટના અંતર્ગત રાતના સમયે ખાસ કરીને બે પિલર વચ્ચેના સ્લેબને જોડતી જે crane છે તે અચાનક તૂટી પડતા નિર્માણ કાર્ય પર અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. અત્યારે આપ જોઈ રહ્યા છો, સવારના સમયે પણ સૌથી મોટા કામગીરી અંતર્ગત ખાસ કરીને જે crane પડી છે તે રેલવે ફાટક ઉપર પડી છે, તેને હટાવવાનું કામ હાલ પૂર ઝડપે ચાલી રહ્યું છે. સૌથી મહત્વની વાત છે કે રોપડા ગામ પાસે ચાલી રહેલી બુલેટ ટ્રેનના બ્રિજ નિર્માણ કાર્ય દરમિયાન બે પિલર વચ્ચે જે સ્લેબને જોડવામાં આવે છે તે crane અચાનક જ તૂટી પડી અને તેને કારણે આ આખો એ માહોલ સર્જાયો. જોકે રેલ વ્યવહાર મોટાભાગે પ્રભાવિત થયો છે. આંશિક રીતે રદ કરાયેલી ટ્રેન અને તેની સાથે સંપૂર્ણ રીતે રદ કરાયેલી ટ્રેનનું લિસ્ટ પણ રેલ વિભાગ દ્વારા આપવામાં આવ્યું છે. શતાબ્દી એક્સપ્રેસ, કર્ણાવતી એક્સપ્રેસ સહિતની તમામ જે વડોદરા અને મુંબઈ તરફ જતી ટ્રેનો છે તે મોટા પાયે પ્રભાવિત થઈ છે. અત્યારે આપ જુઓ છો, સ્થળ ઉપર જ વટવા પાસે ખાસ કરીને જે crane તૂટી પડી છે તેને હટાવવા માટે ખાસ કરીને કામગીરી ચાલી રહી છે. આ crane કેવી રીતે હટાવવામાં આવશે, લગભગ એકથી બે કલાક જેટલો સમય લાગે તેવું પણ અહીં અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. એકથી બે કલાકના સમય બાદ ખાસ કરીને આ જે crane છે તેને હટાવવામાં આવશે. ત્યારબાદ ખાસ કરીને જે ફાટક છે તેને અસર થઈ છે તો તેને પણ રેલવે ફાટકને પણ તેની પણ મરમ્મત કરવામાં આવશે. સ્થળ ઉપર આપ જોઈ રહ્યા છો પોલીસ અધિકારીનો કાફલો પણ અહીં પહોંચી ચૂક્યો છે. સાથે જે મેટ્રો બુલેટ ટ્રેનના જે તમામ કર્મચારીઓ છે તે પણ અધિકારીઓ સહિત એ સ્થળ પર હાલ જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન અમિત શર્મા સાથે દીપિકા ખુમાણ, News eighteen Gujarati, Ahmedabad.
Nadiad Ahmedabad highway પર ગત રોજ પેપર મિલમાં આગ લાગી હતી અને વરસેલા પાસે પેપર મિલમાં લાગેલ આગ પર સત્તર કલાક બાદ કાબુ મેળવાયો છે. ફાયર વિભાગે વીસ લાખ લીટરથી વધુ પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો છે. ગતરોજ બપોરે વરસોલા રેલવે ફાટક પાસે આવેલ શ્રી નારાયણ પેપર મિલમાં ભીષણ આગ લાગી હતી. પેપર મિલના રો મટીરીયલમાં ભીષણ આગ લાગી હતી અને નડિયાદ ફાયર બ્રિગેડના ત્રણ વોટર બ્રાઉઝર સહિત આણંદ, વિદ્યાનગર, ખેડા, અમદાવાદ, મહેમદાવાદ માફ કરશો, આ સાથે તેમજ અસલાલી ફાયરની ટીમો પણ ઘટનાસ્થળે પહોંચી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી. આગ લાગવા પાછળનું કારણ અકબંધ છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા ઉમંગ પાસેથી. જી ઉમંગ, એક મોટી આગ પેપર મિલમાં.
બિલકુલ ચોક્કસ સંધ્યા, નડિયાદના વરસોલા ખાતે જે પેપર મિલ આવેલી છે તે પેપર મિલની અંદર ગત રોજ આગની ઘટના બની હતી. બપોર બાદ જયારે આગની ઘટના બની ત્યારે સૌપ્રથમ નડિયાદ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી અને મેજર કોલ જાહેર કર્યો હતો. ત્યારબાદ આણંદ, વિદ્યાનગર, ખેડા, મહેમદાવાદ, અમદાવાદ, અસલાલી સહિતના ફાયર ફાઈટર ઘટના સ્થળે પહોંચ્યા હતા. કહી શકાય સંધ્યા, સત્તર કલાક જેટલો સતત પાણીનો, વીસ લાખ લીટર જેટલો પાણીનો મારો ચલાવ્યો હતો. રાત્રે ત્રણ વાગ્યાના અસરાની અંદર આગ પર કાબુ થોડો મેળવ્યો હતો, પરંતુ હજુ પણ નડિયાદ ફાયર બ્રિગેડ દ્વારા જે આગ છે તેને કોલ્ડ કરવા માટે હજુ પણ પાણીનો છંટકાવ કરવામાં આવ્યો છે અને જે પેપર મિલની બહાર જે રો મટીરિયલ પડ્યું હતું એ રો મટીરિયલના લીધે આગ લાગી હતી અને પેપર મિલની એક શીટ પણ આ આગમાં ઝપેટમાં આવ્યો હતો. જી સંધ્યા.
જી, કેટલી નુકસાનીનો અંદાજ છે ઉમંગ?
અંદાજિત કહી શકાય સંધ્યા કે જે રો મટીરિયલ છે તેની કિંમત કહેવામાં જઈએ તો અંદાજિત આજે ટોટલી નુકસાન કરે એક કરોડથી વધુ નુકસાન થયું તે અત્યારે પ્રાથમિક માહિતી સામે આવી છે.
જી, આપનો આભાર. અરવલ્લી ધનસુરા નજીક કોલ્ડ સ્ટોરેજમાં ગેસ ગળતર. પોઈડા ગામ પાસે રાધે કોલ્ડ સ્ટોરેજમાં ગેસ ગળતરની ઘટના બની છે. આંખોમાં બળતરા, શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી છે. અડધો કિલોમીટર સુધી તેની અસર પણ જોવા મળી છે. મોડાસા ફાયર ટીમ તેમજ એકસો આઠની ટીમ મામલે કાબૂમાં તેઓએ લીધો છે આખો મામલો અને મોડી રાત્રે આ ઘટના બની હતી. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા હાર્દિક પાસેથી. જી હાર્દિક, કોલ્ડ સ્ટોરેજમાં ગેસ ગળતર.
હા સંધ્યા, ચોક્કસથી જે પ્રકારે ગત રાત્રિ દરમિયાન લગભગ અગિયાર થી બાર વાગ્યા અરસામાં જે અરવલ્લી જિલ્લાનું જે ધનસુરા તાલુકાનું પોયડા ગામ છે, પોયડા ખેડા, ત્યાં જે શ્રી રાધે કોલ્ડ સ્ટોરેજ આવેલું છે ત્યાં એમોનિયા ગેસ જે આવે છે તેનું ગળતર થયું હતું, જેના કારણે લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડી હતી. ખાસ કરીને જે વૃદ્ધો હતા તેમને સારવાર માટે ખસેડવાની પણ જરૂર પડી હતી. લગભગ ચારથી વધુ એમ્બ્યુલન્સ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને સ્થાનિક ફાયર ફાઇટરની ટીમ પહોંચી અને જે વાલ હતો એ વાલ બંધ કરવામાં આવ્યો હતો અને મામલો થાળે પાડવામાં આવ્યો હતો. સ્થાનિક લોકોમાં આક્રોશ છે કે વારંવાર આ પ્રકારની ઘટનાઓનો એક ડર રહે છે, તેના કારણે તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે. જી સંધ્યા.
જી, આપનો આભાર. વાત કરીશું ગીર સોમનાથની, તો સાસણ ગીર નજીક એલસીબી પોલીસના દરોડા છે. The premier રિસોર્ટમાં દરોડા પાડવામાં આવ્યા. પંચાવન પૈકી આઠ જુગારીઓ અગાઉ પણ અનેકવાર જુગાર રમતા પકડાઈ ચૂક્યા છે, જ્યારે કે કડીનો ગેમ્બલર ભાવેશ નામનો શખ્સ આ તમામ જુગારીઓને ગીર વિસ્તારમાં લઈ આવ્યો હતો. રોકડ રકમ અઠ્યાવીસ પોઈન્ટ ચોપન લાખ સહિત ચાર વિદેશી દારૂની બોટલ, સિત્તેર જેટલા મોબાઈલ ફોન, પંદર જેટલી કાર સહિત બે પોઈન્ટ પાંત્રીસ કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. પોલીસે તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. બાતમીના આધારે એલસીબી પોલીસ જુગારધામ પર ત્રાટકી હતી. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા દિનેશ પાસેથી. જી દિનેશ, રિસોર્ટમાં જુગાર રમવા માટે લોકો એકઠા થયા?
જી બિલકુલ સંધ્યા, ખાસ કરીને ગીર જંગલ અને સાસણ આસપાસનો જે વિસ્તાર છે કે ત્યાં આગળ અનેક રિસોર્ટો અને ફાર્મ હાઉસો આવેલા છે. જોકે આ ફાર્મ હાઉસોની અંદર જુગારધામ છે તે દિવસે દિવસે પકડાઈ રહ્યા છે, કારણ કે ભૂતકાળમાં પણ એકથી બે વખત આ પ્રકારની ઘટનાઓ સામે આવી હતી અને આજે ફરી એક વખત ગીર સોમનાથ એલસીબી દ્વારા the Gir premium resort નામનો જે રિસોર્ટ છે એમાંથી પંચાવન જેટલા જુગારીઓ છે તેમની ધરપકડ કરવામાં આવી છે. જોકે મળતી માહિતી મુજબ આ જુગારીઓ છે તેમને મહેસાણાના જે કડી છે ત્યાંનો એક શખ્સ ભાવેશ નામનો શખ્સ છે તે આ તમામ જુગારીઓને અહીંયા લાવ્યા હોવાનું સામે આવી રહ્યું છે. સાથે સાથે આ જે જુગાર છે તે સૌથી મોટી જુગાર માનવામાં આવી રહી છે, કારણ કે આ જુગારમાંથી બે પોઈન્ટ પાંત્રીસ કરોડનો મુદ્દામાલ છે તે પણ હાથ લાગ્યો છે અને હાલ આ તમામ આરોપીઓ છે તેમની ધરપકડ કરી અને પોલીસે છે તે આગળની કાર્યવાહી હાથ ધરી છે. સંધ્યા.
જી, આપનો આભાર.